સુરતની ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર વહીવટી તંત્ર અને પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. એક ફોન કોલ દ્વારા કોર્ટ સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની માહિતી મળતા જ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સાવચેતીના પગરૂપે તાત્કાલિક ધોરણે સમગ્ર કોર્ટ પરિસરને ખાલી કરાવવામાં આવ્યું હતું. આજ દિવસ દરમિયાન વકીલો અને અરજદારો માટે કોર્ટમાં પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે કાયદાકીય કામગીરી સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ હતી. ઘટનાની ગંભીરતાને જોતા પોલીસ દ્વારા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી હતી. કોર્ટના દરેક રૂમ, લોબી, પાર્કિંગ અને પરિસરના ખૂણે ખૂણામાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ધમકી પાછળ કોઈ અસામાજિક તત્વોનો હાથ છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. કોર્ટે જેવી સંવેદનશીલ જગ્યાએ આ પ્રકારે ધમકી મળતા સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલો ઊભા થયા છે અને હાલ સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે.
અ,
સર, કઈ રીતનો મેલ મળ્યો છે, કઈ રીતનો?
આ વહેલી સવારે બે વાગે કોર્ટના મેલ ઉપર એક મેલ આવ્યો, અજાણો મેલ છે. એમાં લખનાર એ બધાની તપાસ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવી છે. અને જેવો મેલ મળ્યો એટલે સ્ટાફે તરત જ, વહેલી સવાર હતી, બે અઢી વાગે તો પણ તાત્કાલિક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને જાણ કરી અને તમામ સ્ટાફ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ત્રિવેદી સાહેબ એક્શનમાં આવી ગયા, પોલીસને જાણ કરવામાં આવી અને અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં બધું અ, આ બાબતનું કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલાને માટે અ, પોલીસનું ચેકિંગ ચાલુ છે, બોમ્બ સ્ક્વોડનું ને બધાનું, અને પ્રવેશબંધી રાખવામાં આવી છે એટલા વખત.
કોર્ટ તરફથી શું સૂચના આપવામાં આવી છે તમામ પક્ષકાર?
એટલે અત્યારે કોઈ પણ વકીલશ્રી, પક્ષકાર, સ્ટાફ, જજીસ બધાને અત્યારે સુરક્ષાના હેતુને ધ્યાનમાં રાખીને પ્રવેશ બંધ રાખ્યો છે.